મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ egujaratiમાં. મિત્રો, સૌપ્રથમ અમારી ચેનલમાં તમે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. Gujarat health department recruitment. મિત્રો, ગુજરાત આરોગ્ય વિભાગમાં વિવિધ પદો પર ભરતી આવી છે, તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી લેશું. જેમાં તમે જોઈ શકો છો, સંસ્થા રાષ્ટ્રીય આરોગ્ય મિશન, પોસ્ટ વિવિધ, અરજી માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ અલગ અલગ છે અને અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જ મળી જાય. અહીં તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી કરીને અમને ખબર પડે તમારા કયા કયા પ્રશ્નો છે, તો અમે જરૂરથી તેના જવાબ આપવાની પણ કોશિશ કરશું. નોકરીનું સ્થળ. ગુજરાત આરોગ્ય વિભાગની આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ નોકરીનું સ્થળ ગુજરાતના અલગ અલગ સ્થળો ભરૂચ, અમદાવાદ, પોરબંદર, જામખંભાળિયા, રાજપીપળા, સુરત, ભાવનગર, અંબાજી, પાટણ, ગાંધીનગર તથા અન્ય શહેર રહેશે. પોસ્ટનું નામ. અહીં મિત્રો ગુજરાત આરોગ્ય વિભાગની આ ભરતીમાં પોસ્ટનું નામ community health officer, pharmacist, lab technician, female health worker, medical officer, accountant, staff nurse, અહીં પ્રોગ્રામ આસિસ્ટન્ટ તથા કોમ્પ્યુટર ઓપરેટરના પદ પર ભરતી આવી રહી છે. અહીં મિત્રો અરજી ફી વિશે વાત કરી લઈએ તો આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોએ અરજી ફી ચૂકવવાની રહેતી નથી. તમામ કેટેગરીના ઉમેદવારો વિનામૂલ્યે અહીં ફોર્મ સબમિટ કરી શકે છે, એટલે કોઈપણ પ્રકારની અરજી નથી મિત્રો, તો તમે જરૂરથી અરજી કરવાનું ભૂલતા નહીં. પગાર ધોરણ વિશે વાત કરીએ તો હેલ્થ ડિપાર્ટમેન્ટની જે આ ભરતી છે તેમાં પગાર ધોરણ અલગ અલગ છે. આ પગાર ધોરણ રૂપિયા 12,000થી લઈને 70,000 સુધી છે. તો તમામ કેટેગરી જે કાંઈ પોસ્ટ છે તમામ તેમાં અલગ અલગ પગાર છે, તો જરૂરથી આમાં અરજી કરજો મિત્રો. અહીં વય મર્યાદા વિશે વાત કરીએ તો ઇન્ડિયન ઓઇલ મિત્રો આ જે હેલ્થ ડિપાર્ટમેન્ટની ભરતી છે તે ભરતીમાં વયમર્યાદા 18થી 45 વર્ષ છે, તો જરૂરથી અરજી કરવાનું ભૂલતા નહીં. શૈક્ષણિક લાયકાત. મિત્રો, આ ભરતીમાં અરજી કરવા માટે તમારી શૈક્ષણિક લાયકાત તમામ પોસ્ટ માટે અલગ અલગ છે, જે સંબંધિત સંપૂર્ણ માહિતી તમારે જાહેરાતમાં અવશ્ય વાંચવાની છે. અહીં અરજી કરવા માટે જરૂરી પુરાવા વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે તમારે નીચે મુજબના પુરાવા જોશે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, passport size photo, leaving certi, marksheet, degree, જાતિનો દાખલો તેમજ તથા અન્ય જરૂરી દસ્તાવેજો જોશે. મિત્રો, અહીં પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં પસંદગી માટે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. જો મિત્રો આ ભરતી વિશે તમારે સંપૂર્ણ માહિતી જોતા હોય તો તમે સિમ્પલી ગૂગલ ક્રોમમાં જઈને egujarati સર્ચ કરી શકો છો. egujarati અમારી પ્રથમ વેબસાઇટ છે, તો ત્યાં જઈને તમને સંપૂર્ણ આ ભરતીની માહિતી મળશે, તેમજ અરજી કઈ રીતે કરવી, અરજી કરવા માટેની લિંક પણ આ વેબસાઇટમાં મળશે. તો સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને egujarati સર્ચ કરવાનું ભૂલતા નહીં અને અમારી વેબસાઇટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. આવા જ તમામ વિડીયો માટે તમે અમારી ચેનલ egujaratiને સબસ્ક્રાઇબ કરી શકો છો. ભરતીના તમામ સમાચાર તમારા ફોનમાં મળશે. મિત્રો, મળીએ નવા વિડીયોમાં.